નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા વિષય તો કે વિજ્ઞાન, જે ધોરણ નવની જે પ્રશ્ન બેંક એક છે જુલાઈ બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે, એનું મિત્રો આપણે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા આ વિડીયો લેક્ચરમાં કરીશું. સાથે એ પણ ચર્ચા કરીશું કે આનું સંપૂર્ણ દરેક સેક્શનનું છે એ સોલ્યુશનની પીડીએફ તમને ક્યાંથી મળશે, તો એની પણ ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી તમને સરળતાથી મળતી રહે. તો ચાલો શરૂઆત કરીએ. પચીસ સાત બે હજાર ચોવીસના રોજ આપણે આ પ્રશ્ન બેંક લેવાયેલ છે કે આમાંથી આપણા વર્ગ શિક્ષકે પચીસ ગુણનું છે એ પેપર કાઢેલું છે. તો આજે આપણે આ સંપૂર્ણ પ્રશ્ન બેંકની સોલ્યુશનની ચર્ચા કરીશું, જેમાં સમાવેશ છે પ્રકરણ એક, આપણી આસપાસમાં દ્રવ્યો. તો જોઈએ એમાં સેક્શન એ છે સાત ગુણનો છે, એટલે કે દરેક પ્રશ્નો એક એક ગુણ રહેશે અને એમાં સાત વિકલ્પ આપણા પસંદ કરવામાં આવશે. તો નીચેના બહુ વિકલ્પીય પ્રશ્નો માટે આપેલ વિકલ્પમાંથી સાચો જવાબ પસંદ કરો. એમાં પ્રથમ પ્રશ્ન છે, પ્રાચીન વિચારધારા મુજબ નીચેનામાંથી કયું પદાર્થનું વર્ગીકરણ નથી? તો જવાબ આવશે ઓપ્શન ડી, છોડ. બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાને પાણીનું ભૌતિક સ્થિતિ શું હશે? તો કે ઓપ્શન બી, પ્રવાહી. નીચેનામાંથી કઈ ક્રિયા પદાર્થને વાયુમાંથી ઘન સ્થિતિમાં રૂપાંતરિત કરી શકે છે? તો કે ઉધ્વપાત. હવે ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે કે સર અમને જે છે એ આ વિષયોમાં છે, વિજ્ઞાન છે, ગણિત વિષયમાં અમને પ્રશ્ન છે, ક્વેરી છે, નથી સમજાતા. તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરી શકો છો અથવા તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી છે, ત્યાંથી તમે આવો લોગોવાળી ઇન્સ્ટોલ કરી લેશો, પછી ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમે તમારો મોબાઈલ નંબર જે દસ આંકડાનો હોય નાખી દેશો અને સેન્ડ ઓટીપી કરશો એટલે ઓટીપી આવશે અને નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે અહીંયા ખાસ તમે જશો પેઇડ કોર્સમાં તો ત્યાં તમને ધોરણ નવ અને દસનું આવી રીતના મિત્રો છે કોર્સ, વિજ્ઞાન અને ગણિતનો છે કોર્સ તમને ત્યાંથી જોવા મળશે. આ સંપૂર્ણ છે અભ્યાસક્રમનો કોર્સ છે, તો ત્યાંથી તમે જોઈ શકશો અને તમારા તમામ ડાઉટ છે ક્લિયર કરી શકશો. આ સિવાય મિત્રો અહીંયા જશો એટલે ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, એમાં જઈ શકશો અને અહીંયા એક્ઝામ પેપરમાં જશો તો એકમ કસોટીની જે પેપરો છે એની પીડીએફ છે, પ્રશ્ન બેંક છે એની મૂકવામાં આવશે અને એ વિડીયો પણ તમે આવી રીતના તમે જોઈ શકો. વિષય જશો અને વિષયમાં પ્રમાણે તમે પાર્ટ વાઇઝ વિડીયો જોઈ શકશો. તો ખાસ તમારા મિત્રોને પણ તમે શેર કરજો, જેથી કરીને એ લોકો પણ આ ફ્રી એજ્યુકેશનનો લાભ મેળવી શકે. નેક્સ્ટ ચોથો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો દબાણનો એકમ છે? તો જવાબ આવશે બી, પાસ્કલ. આગળ વાત કરીએ પાંચમો વિકલ્પ, તો કે નીચેનામાંથી કયું કાર્બન ડાયોક્સાઇડનું ઘન સ્વરૂપ કહેવાય છે? તો કે ઓપ્શન સી સૂકો બરફ. ચાલો હવે ખાલી જગ્યા પસંદ કરો. તો કે એક વાતાવરણ દબાણે પાણીનું ઉત્કલન બિંદુ ખાલી જગ્યા છે, તો શું આવશે? સો સેલ્સિયસ. કદનો એકમ ખાલી જગ્યા છે, તો શું આવશે મિત્રો? તો કે ઘન મીટર. વજનનો એકમ ખાલી જગ્યા છે, તો શું આવશે મિત્રો? તો કે ન્યૂટન. નવમો સવાલ છે, પરિબળને કારણે બાષ્પીભવનનો દર વધતો નથી, તો જવાબ શું આવશે મિત્રો? તો કે એમાં જવાબ આવશે તાપમાનનો ઘટાડો. દસમો સવાલ છે, બરફનું ગલન બિંદુ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે બસો તોતેર કેલ્વિન. નેક્સ્ટ ખરા ખોટાની ચર્ચા કરીએ. તો કે દ્રવ્ય સૂક્ષ્મ કણોથી બનેલું હોય છે, તો વિધાન કેવું છે? ખરું. પદાર્થની અવસ્થાઓ પરસ્પર રૂપાંતરિત હોય છે, તો કે ખરું છે ભાઈ. ઘન પદાર્થનું પ્રસરણ સૌથી વધુ છે, ખોટું. ઘનનું ગલન બિંદુ કણો વચ્ચેનું આકર્ષણ બળ દર્શાવે છે, તો જવાબ કેવો આવશે? ખરું આવશે. નેક્સ્ટ, પ્રવાહીનો આકાર ચોક્કસ હોય છે, તો વિધાન કેવું છે? ખોટું છે. નેક્સ્ટ પ્રશ્ન એક બી નો જોઈએ કે દસ માંથી કોઈ પણ બે પ્રશ્નો ટૂંકા જવાબ આપણે આપવાના છે, એની આપણે આગળ ચર્ચા કરીએ કે ભાઈ એના પ્રશ્નના જવાબ છે એ આપણે ક્યાંથી જવાબ એના મળશે. નેક્સ્ટ આપણે ચર્ચા કરીએ સેક્શન બી. તો સેક્શન બી માં આપણે પ્રશ્નો આપેલા છે, તો જોઈએ તો કે નીચેનામાંથી આઠ પ્રશ્નોમાંથી કોઈ પણ બે પ્રશ્નોના ઉત્તર આપવાના છે. તો જોઈએ, નીચેના તાપમાને રહેલા કોઈ પ્રવાહીનું ઊંચું દબાણ આપીએ તો તે દ્રવ્યની કઈ સ્થિતિમાં મેળવીશું? તો કે એને ઘન સ્થિતિમાં છે એ મેળવીશું. આપણી આસપાસ કાર્બન ડાયોક્સાઇડના સામાન્ય રીતે ખાલી જગ્યા સ્વરૂપમાં જોવા મળે છે, તો કઈ સ્વરૂપમાં જોવા મળે કાર્બન ડાયોક્સાઇડ? તો કે વાયુ સ્વરૂપમાં જોવા મળશે. નેક્સ્ટ ત્રીજો સવાલ, વાયુ પદાર્થનું પ્રવાહીમાં રૂપાંતર થયા વિના સીધું જ ઘનમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને નામ જણાવો. તેમાં શું આવશે? તો કે ઉધ્વ ઉર્ધ્વ પાતન, અથવા તો તમે ઘણા વિદ્યાર્થીઓ એવું પણ લખી શકે નિક્ષેપણ. મિત્રો હજી જો તમને વિજ્ઞાનમાં છે ડાઉટ હોય ગણિતમાં, તો વિજ્ઞાન અને ગણિતનો છે તમે અહીંથી છે કોર્સ તમે જોઈ શકશો, સંપૂર્ણ અભ્યાસક્રમનો છે. આ સિવાય જો તમારે બીજા કોઈ વિષયના વિડીયો જોવો હોય તો એ પણ જોઈ શકશો અને આનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમને આગળ કહીશ ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. ચોથો પ્રશ્ન છે, કાર્બન ડાયોક્સાઇડ વાયુમાં ઘન સ્વરૂપને કયા નામે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે આપણે આગળ જ મિત્રો આ જોઈ ગયા, સૂકો બરફ. પાંચમો પ્રશ્ન છે, પ્રવાહી અને વાયુ બંનેના સમાન હોય તો તેવા કોઈ પણ એક ગુણધર્મ છે જણાવો. તો શું આવશે? તો કે વહનશીલતા નો ચોક્કસ આકાર હોતો નથી. બંનેમાં કોમન શું હોય છે? તો કે વહનશીલતાનો ચોક્કસ આકાર હોતો નથી. ઓરડાના તાપમાને ધાતુની ઘંટડી ઘન હોય છે, આ હકીકત સાબિત કરતું એક કારણ આપો. તો જવાબ એનો શું આવશે?
ચોક્કસ આકારે કદ કદ વહન પામતું નથી. તો એમાં પણ જવાબ એ જ આવશે, ચોક્કસ આકારે કદ છે એ વહન પામતું નથી. સાતમો, ઘન પદાર્થ ઓગળવાની શરૂઆત થાય છે ત્યાર પછી તેને પૂરી પાડવામાં આવતી ઉષ્મા ઉર્જાને શું કહે છે? તો એને કહેવાય છે તો કે ઘનનું પ્રવાહીમાં રૂપાંતર કરવામાં આવે અને પ્રવાહીનું ઉર્જાગુપ્ત અને પ્રવાહીનું ઉર્જાગુપ્ત સ્વરૂપમાં છે એ રૂપાંતર કરવામાં આવે છે, સંગ્રહાય છે સંગ્રહાય છે. ચાલો, આઠમો પ્રશ્ન છે, ઉનાળા દરમિયાન માટલામાં રાખેલ પાણી ઠંડુ થાય છે તે માટે જવાબદાર ઘટના કઈ છે? તો જવાબ આવશે ડી, બાષ્પીભવન. નેક્સ્ટ પ્રશ્નો છે કે ભાઈ નીચેના પ્રશ્નોમાં આઠ પ્રશ્નોમાંથી બે પ્રશ્નનો જવાબ આપો. તો આપણે જોઈએ આગળ, તમને જણાવું કે ક્યાંથી જવાબ આપણે એને જોઈશું. આગળ જોઈએ, પહેલા મિત્રો આપણે હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી લઈએ. તો પ્રશ્ન ત્રણ એ નીચે આપેલા પંદરમાંથી સૂચના મુજબ કોઈ પણ ત્રણ પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તો શું કહે છે? પહેલો પ્રશ્ન છે, કેટલાક પદાર્થો તેમના કણો વચ્ચે આકર્ષણના વધતા ક્રમમાં ગોઠવા ગોઠવાયેલા છે, તો નીચેનામાંથી કયો વિકલ્પ યોગ્ય ક્રમમાં ગોઠવાયેલો છે? તો ઓપ્શન બી એન ટુ વાયુ, પાણી અને લોખંડ. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે, નીચેનામાંથી સાચું વિધાન પસંદ કરો. તો જવાબ આવશે મિત્રો એ, પ્રવાહી અવસ્થામાંથી પસાર થઈ થયા વિના ઘનનું વાયુમાં રૂપાંતર થાય તેને શું કહેવાય? ઉદ્ભપાતન કહે છે. આ મિત્રો બધી વ્યાખ્યા છે, તો જો તમને વ્યાખ્યા વ્યવસ્થિત આવડતી હોય તો તમે જવાબ સરળતાથી આપી શકો. નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન છે, ઠંડા ગ્લાસમાં ભરેલા પાણી પાંચ સેલ્સિયસની સપાટી પર પાણીના ટીપા કઈ ઘટનાને કારણે જોવા મળે છે? તો જવાબ આવશે સી, સંઘનન. વાયુ પ્રવાહીમાં રૂપાંતરિત કરવા માટે નીચેનામાંથી કઈ સ્થિતિ સૌથી વધુ અનુકૂળ છે? તો એનો જવાબ આવશે એ, ઊંચું દબાણ અને નીચું તાપમાન. નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેનામાંથી કયો વાયુ ગુણધર્મનો નથી? તો જવાબ આવશે એ, ચોક્કસ આકાર ધરાવે છે. છઠ્ઠો પ્રશ્ન છે, બાષ્પીભવન ગુપ્ત ઉષ્માની વ્યાખ્યા લખો. આખી વ્યાખ્યા છે, હું બોલી જાઉં છું, તમે લખી શકશો અથવા તો આની પીડીએફ સોલ્યુશનની સંપૂર્ણ પણ મળી જશે, એની પર ચર્ચા કરી લઈએ. તો સંપૂર્ણ જે આ જે પ્રશ્ન બેંક છે એની પીડીએફ તમને ક્યાંથી મળશે? તો મિત્રો એની પીડીએફ તમને આ પેડ કોર્સમાંથી તમને સંપૂર્ણ છે વિજ્ઞાનની, પછી ગુજરાતીની, આ સિવાય બીજા વિષયની પણ એકમ કસોટી આવશે તો એનું પણ તમને અહીંથી મળી જશે. પેડ કોર્સમાં જઈને તમે મેળવી શકશો સંપૂર્ણ બધા જ પ્રશ્નોની સોલ્યુશન સાથે પીડીએફ. ચાલો, બાષ્પીભવન તો તો કે પદાર્થના ઉત્કલન બિંદુ જેટલા તાપમાને અને એક વાતાવરણમાં દબાણે એક કિલોગ્રામ પ્રવાહી પદાર્થનું વાયુ અવસ્થામાં રૂપાંતર કરવા માટે જરૂરી ઉષ્મા ઉર્જાને બાષ્પીભવન ગુપ્ત બાષ્પીભવન ગુપ્ત કહે ઉષ્મા કહે છે. તો આની વ્યાખ્યા છે, એક વાતાવરણ દબાણ એકસો તોતેર સેલ્સિયસ તાપમાને પાણીનું પ્રવાહી સ્થિતિ હશે? તો કે નહીં, ખોટું. ખાલી જગ્યા ભરો. તો એમાં આપ્યું છે કણો વચ્ચેનું આકર્ષણ બળ ખાલી જગ્યામાં ખૂબ જ વધારે હોય છે. તો શેમાં? તો કે ઘન.
નવમો પ્રશ્ન, જ્યારે બર્નર દ્વારા ઉકળતા પાણીને સતત ગરમ કરવામાં આવે ત્યારે પ્રક્રિયા દરમિયાન પાણીનું તાપમાન બિલકુલ વધતું નથી. તો વિધાન કેવું આવશે? ખરું આવશે. પદાર્થની ખાલી જગ્યા સ્થિતિ ચોક્કસ આકાર અને કદ ધરાવે છે. તો જવાબ આવશે ઘન. અગિયારમો સવાલ જોઈએ. નીચેનામાંથી કઈ સ્થિતિમાં હાઇડ્રોજન વાયુના અણુઓ વચ્ચેનું છે અંતર વધશે? તો જવાબ આવશે સી, હાઇડ્રોજન વાયુના પાત્રમાં કદમાં વધારો. બારમો પ્રશ્ન, નીચેનામાંથી પદાર્થોનું તેમના કણો વચ્ચેના આકર્ષણ બળના વધતા ક્રમમાં ગોઠવાયેલા છે. તો જેમાં શું આવશે? સાચું છે ખોટું છે? તો કે સાચું છે ભાઈ, ઓક્સિજન, પાણી અને ખાંડ. તેરમો પ્રશ્ન, જ્યારે રસોડામાં ખોરાક રાંધવામાં આવતો હોય ત્યારે તેની સુગંધ આપણા સુધી આવે છે. આ દ્રવ્યની કઈ વિશેષતા છે? તો કે તાપમાન વધતા કણોની ગતિજ ઉર્જા વધે છે. એટલે કે તાપમાન વધતા શું થાય? કણોની ગતિ ઉર્જા જ વધે છે. ચૌદમો છે, તો કે એક તરવૈયો સ્વિમિંગ પુલમાં છે પાણીમાં પસાર થવામાં સક્ષમ છે. તો આ દ્રવ્યની કઈ વિશેષતા છે? તો એમાં આવશે કણો વચ્ચે અવકાશ હોય છે. દ્રવ્યના કણો વચ્ચે શું હોય છે? તો કે અવકાશ હોય છે. અને પંદરમો છે, શિયાળા પૂર્ણ થતા થયા પછી આપણે ઊનના કપડાને નેપ્થેલિનના ગોળીમાં રાખીને પેક કરીએ છીએ. સમય જતા આ ગોળીઓ કદના નાની થતી જાય છે. આ પ્રક્રિયાને શું કહેવાય છે? તો કે ઉધ્વપાતન. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ પ્રશ્ન છે પ્રશ્ન ત્રણનો બી. તો અહીંયા તમને સરસ મજાનો ફકરો વાંચવાનો છે અને તેના આધારે આપેલ પ્રશ્નનો જવાબ આપવાના છે. તો તમે વિડીયો પોઝ કરીને આ ફકરો છે એ વાંચી શકો છો. આપણે સીધા પ્રશ્નની ચર્ચા કરીએ. તો કે આ માટે જવાબદાર ઘટના નામ આપો. તો શું આવશે? તો કે દ્રવ્યના કણો એકબીજા સાથે આંતરિક મિશ્રણ થઈ જાય છે. દ્રવ્યના કણો છે એકબીજા સાથે શું થઈ જાય છે? તો કે આંતરિક મિશ્રણ થઈ જાય છે. નેક્સ્ટ પ્રશ્ન છે, પ્રવાહીને પદાર્થની એવી સ્થિતિ કે જેમાં કણો માત્ર નબળા આકર્ષણ બળને કારણે ગતિશીલ હોય છે. તો વિધાન કેવું છે? ખોટું છે. ચાલો આગળ વાત કરીએ આપણે નેક્સ્ટ. હા, આ એક પ્રવૃત્તિ છે, એની પણ ચર્ચા કરીશું. નીચેના પદાર્થો દ્રવ્યની અવસ્થા લખો. તો કે પુસ્તક, કાર્બન મોનોક્સાઇડ ને પાણી. તો પુસ્તક છે એ કેવું હોય? તો કે ઘન હોય. કાર્બન મોનોક્સાઇડ છે એ કયું અવસ્થામાં હોય? તો કે વાયુ અવસ્થામાં. અને પાણી છે તો પ્રવાહી અવસ્થામાં હોય છે. ચાલો નેક્સ્ટ, વૈજ્ઞાનિક કારણ આપો. તો વૈજ્ઞાનિક કારણ લખો. તો કે એસઓ ટુ એ વાયુ પદાર્થ છે, તો એમાં શું આવશે? વાયુની લાક્ષણિકતા ધરાવે છે. વાયુની લાક્ષણિકતા ધરાવે છે. ઈંટ એ ઘન પદાર્થ છે, તો એ ઘનની લાક્ષણિકતા ધરાવે છે. વનસ્પતિ તેલ એ પ્રવાહી પદાર્થ છે, તો શું આવશે? પ્રવાહીની લાક્ષણિકતા ધરાવે છે. પાંચમો પ્રશ્ન, નીચેનામાંથી કયું દ્રવ્ય છે શા માટે? તો કે નારંગીનો રસ એક ખરું છે, તો કે પદાર્થ છે. શું છે? પદાર્થ છે. સ્વાદિષ્ટ ખોરાક એ પણ ખરું છે, તો કે એ પણ શું છે? પદાર્થ છે.
અને હકારાત્મક વિચારસરણી, તો એ શું આવશે? ખોટું, તો કે પદાર્થ નથી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સંપૂર્ણ હેતુલક્ષી છે પ્રશ્નોની ચર્ચા કરી. નેક્સ્ટ હજી આપણા સેક્શન ડી ની છે એ ચર્ચા કરી લઈએ, એમાં પણ આપણા ઘણા હેતુલક્ષી પ્રશ્નો આપેલા છે. તો જોઈએ પ્રશ્ન, એમાં પણ આપણા થોડાક હેતુલક્ષી પ્રશ્ન છે કે નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં પાણીનું બાષ્પીભવન વધારે થશે? તો જવાબ આવશે એ પાણીના તાપમાનમાં વધારો. હવે ઘણા વિદ્યાર્થીને હજી પણ પ્રશ્ન છે કે સર, અમારે વિજ્ઞાનમાં હજી અમને સમજ નથી પડતી, ગણિત સમજાતું નથી. તો મિત્રો, પેડ કોર્સમાં તમને જે છે એ સરસ મજાનો આ કલ્પેશ સરનો અને સાગર સરનો છે તમને કોર્સ એ જોવા મળશે ગણિત અને વિજ્ઞાનનો. ત્યાંથી તમે જોઈ શકશો અને મેળવી શકશો. સંપૂર્ણ સિલેબસનો છે દરેક દાખલાઓ, દરેક પ્રશ્નોનું સોલ્યુશન ત્યાંથી તમને મળી જશે. હા, અને આની સંપૂર્ણ જે છે એ પીડીએફ છે, આખી આખી પ્રશ્ન બેંકની સોલ્યુશનની જોઈતી હોય તો એ પણ તમને અહીંથી મળી જશે, તો એ પણ તમે ત્યાંથી મેળવી શકશો. ચાલો આપણે આગળ વાત કરીએ. બીજો પ્રશ્ન છે, પાણી ભરેલા એક પ્યાલામાં એક ચપટી મીઠું નાખીને હલાવતા તેના સ્તરમાં કેવો ફેરફાર થશે? તો જવાબ આવશે સી, પાણીના સ્તરમાં કોઈ ફેરફાર થતો નથી. ત્રીજો પ્રશ્ન છે, તાપમાન વધતા દ્રવ્યના કણોની ગતિ શું થાય છે? તો કે વધે છે. ખાલી જગ્યા એ ઘન પદાર્થનું પ્રવાહી અવસ્થામાં રૂપાંતર થયા સિવાય સીધું જ વાયુ અવસ્થામાં રૂપાંતર થાય, તો એને આપણે હમણાં આગળ જોઈ ગયા, ઉર્ધ્વ પાતન કહે છે. પાંચમો સવાલ છે, ઉનાળામાં મટકામાં રાખેલ પાણીને ઠંડુ કરવા માટે જવાબદાર ઘટનાની આસુતિ, વિધાન ખરું છે ખોટું? તો શું આવશે? ખોટું. ખુરશી એ દ્રવ્ય છે, તો વિધાન કેવું છે? ખરું છે. ઘન પદાર્થમાં દ્રવ્યના કણો વચ્ચે ખાલી જગ્યા હોય છે, તેથી તે દબાણ દબાઈ શકતા નથી, તો વિધાન કેવું છે? ખોટું છે. સાચી જોડ છે એ કઈ છે? તો કે જો તમારા વર્ગમાં કોઈ એક ખૂણામાં અગરબત્તી સળગાવેલી છે, તેની સુગંધ દૂર સુધી પ્રસરે છે કારણ કે દ્રવ્યના કણો ગતિશીલ હોય છે, તો ખરું છે. લોખંડની ખીલ્લી કરતા ચોકના ટુકડાને સહેલાઈથી તોડી શકાય છે કારણ કે તે દ્રવ્યના કણો ગતિશીલ હોય છે, તો વિધાન કેવું છે? ખોટું છે. નેક્સ્ટ આપ્યું છે, આ પ્રવૃત્તિ આપી છે, એમાંથી કઈ પરિસ્થિતિમાં સિરંજની પિસ્ટનની સૌથી વધારે દબાણ શક્ય છે? તો કે એ. દસમું જોઈએ તો કે ભાઈ કોઈ પણ દ્રવ્યની અવસ્થામાં થતા પરિવર્તન દરમિયાન તેનું તાપમાન શા માટે અચળ રહે છે? તો કે તાપ ઉષ્મા તાપમાનની ઉર્જા એ દ્રવ્યની અવસ્થામાં રૂપાંતર કરવામાં વપરાય છે, તેથી તે તાપમાન કેવું રહે છે? અચળ રહે છે. તો આ રીતના મિત્રો આપણા સંપૂર્ણ છે સવાલ થાય છે કે ભાઈ નીચેની પરિસ્થિતિ બાષ્પીભવનના દર કેવો ફેરફાર થશે? તો કે ભીના કપડાને પહોળા કરીને સૂકવીશું તો બાષ્પીભવન શું થશે? વધશે. ભીના કપડાને ટુકડામાં તડકામાં સૂકવીશું તો શું આવશે? બાષ્પીભવન વધશે. ભીના કપડાને બંધ રૂમમાં સૂકવીશું તો બાષ્પીભવન ઘટશે અને ભીના કપડાને ખુલ્લામાં સૂકવીશું તો પણ બાષ્પીભવન બાષ્પીભવન દર છે એ વધશે. તો આ રીતના મિત્રો, હા, મોટા પ્રશ્નો છે એનું આપણે ફરીથી મિત્રો આખી આખી પ્રશ્ન બેંક છે એના દરેક પ્રશ્નો, આ આપણે હેતુલક્ષી હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી, પણ આપણે સંપૂર્ણ એ ટુ ઝેડ પ્રશ્નોનું છે એ સોલ્યુશન આપણે ફરીથી વિડીયો મૂકીશું અને એની પીડીએફ તમને કીધું એમ ક્યાંથી મળી જશે? તો કે પેઇડ કોર્સમાંથી મળી જશે. ગણિત વિજ્ઞાનનું મટીરિયલ, આઈએમપી મટીરિયલ પણ તમને ત્યાંથી મળશે, એસએસનું ને બધું. તો તમે ધોરણ નવના સેક્શનમાં જઈને જોઈ શકશો. આ પીડીએફ છે પ્રશ્ન બેંકની, અહીંથી તમને એક્ઝામ પેપરમાં મળી જશે. આ સિવાય હજી જો તમારે ગણિત વિજ્ઞાનનો સંપૂર્ણ સિલેબસનો જે કોર્સ બાકી હોય તો એ પણ તમે ત્યાંથી જોઈ શકશો. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી હજી આપણે આખી આખી સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન મૂકીએ, દરેક પ્રશ્નો, મોટા પ્રશ્નો, હેતુલક્ષી બે ગુણના, ત્રણ ગુણના, એ બધું જ તમને નોટિફિકેશન દ્વારા માહિતી મળી જાય, તમારા મિત્રોને પણ તમે જાણ કરી શકો છો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.